હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધાય મિત્રો મજામાં જ હશે અને મોજમાં જ રહેવાનું હોય મિત્રો. તો બધા મિત્રો રોજે રોજ અને મોજે મોજ મિત્રો. તો સવાર સવારમાં બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર મિત્રો, સનાતન ધર્મની જય મિત્રો. આપણે હિન્દુઓને સનાતન ધર્મની જય તો બોલવી છે. તો મિત્રો મસ્ત સવાર સવારમાં આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે આજના વ્લોગની, અને સરસ મજાનો મસ્ત વ્લોગ બનાવશું. તો સવારમાં વ્લોગની શરૂઆત આપણે મસ્ત ફૂલઝાડથી કરીએ. આપણા મહાદેવ માટે મસ્ત ફૂલ ઉતારવાના છે. જુઓ કેવા મસ્ત ફૂલઝાડ છે, વ્યૂ છે, ખાસ જોજો મિત્રો. જો આ આપણે મસ્ત આજ પવન એ જોરદાર છે, જો આખો પવન છે. જો આપણે મસ્ત મસ્ત આપણા ફરિયાની અંદર જ કરેણ છે, મસ્ત મસ્ત આ બધા ફૂલઝાડ છે. તો કંઈક અલગ છે જમાવટ ભાઈ અટાણમાં. જો આ આપણે મસ્ત ઝાડવા છે. અને મિત્રો આ ઝાડ કયું છે ને બધા મને ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો આ ઝાડ શેનું છે. અમે વાવીએ દીધું, અવળું બધું થઈ ગયું છે.
કાંટા વાળો ને.
હા, તો ખાસ બધા જણાવી દેજો કે આ ઝાડ કેનું છે. તો મિત્રો આવું છે કંઈક. તો મસ્ત ફૂલ ઝાડ બતાવું તમને. જો અહીંયા આપણે મસ્ત મસ્ત ફૂલઝાડ છે ને આ લોકો મસ્ત ભગવાન માટે ફૂલ ઉતારવા પણ માંડ્યા. શું ચાલે છે?
જય શ્રી કૃષ્ણ. જો હાલે છે ફૂલ ઉતારવાનું, ભગવાનને ચડાવવા માટે આપણે પૂજા કરતા હોય તો અહીં ચડાવવા સારું થઈ અને આપણે ફૂલ ઉતારવાના હોય તો જો આપણે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર.
હા હા,
માનસીબેન નિશાળે જવા તૈયાર થઈ ગઈ છે અને મને એમ થયું કે લાવ ફૂલ થોડાક ઉતારી લઉં, તો પૂજા કરવા ટાઈમે આપણે આટલું હેલું પડે.
ફૂલ મસ્ત છે, જોરદાર છે. જો આ બધા આ બધા કેટલા બધા ફૂલ છે.
હા, જો ફૂલ આ બહુ અસલ છે, બે કલરના છે.
બે એક વ્હાઈટ છે, એક પીળા પીળા છે.
જો ઈ વાં છે ઓલી વાં છે.
એટલા બધા ફૂલઝાડ છે મિત્રો, જોરદાર.
સફેદ છે બાબા.
તો આપણે આપણા મહાદેવ માટે અને ભગવાન માટે અને મસ્ત ફૂલ ઉતારી લઈએ. માનસીબેન સ્કૂલે જવાનું મોડું નથી થતું? જો માનસીબેન વ્હાઈટ ફૂલ બતાવે, વાહ સરસ છે.
લે લઈ લે, ઉતાર લે થોડાક સફેદ.
તો જો આ મસ્ત ફૂલ ઝાડ મિત્રો. તો ચાલો બધા છોકરાઓ તૈયાર થઈ ગયા ને સ્કૂલે જવા માટે?
હા ઓ હાલો, છોકરા નાસ્તો કરતા હતા ને તો મેં કીધું લાવ આટલી આમ ફૂલ ઉતાર લઉં.
તો મિત્રો હવે જો ફૂલ પણ ઉતારી લીધા, ભગવાનની મસ્ત પૂજા પાઠ કરી. છોકરાઓ હવે જશે સ્કૂલે, હું જઈશ દુકાને અને પછી પાછો આગળ જોરદાર વ્લોગ તો આપણે બનાવવાનો જ હોય, તો મસ્ત બનાવશું.
હા ઓ.
તમે પણ બન્યા રહેજો અને મસ્ત વ્લોગ જોજો મિત્રો, અને ખાસ સપોર્ટ કરજો. કોમેન્ટ બોક્સમાં મહાદેવ લખજો. ચાલો મિત્રો આગળ વ્લોગમાં મળ્યા.
તો છે ને મિત્રો, છોકરા નિશાળેથી આવી ગયા છે અને આવી અને ચા પાણી નાસ્તો કરી લીધા છે. અને હવે માનસીબેન દફતર ખંભે ટીંગાડીને લેસન કરવાની પ્રગતિમાં છે, બરોબર ને?
હા,
અને આ ભાઈ શું કરે છે?
દફતર ગોતે,
કઈ નહીં, લેસન તાર નથી કરવાનું?
દફતર ગોતે.
ના.
સાહેબની ઈચ્છા હોય ને તો અહીં ઘરે આવીને ભણાવે, બાકી આપણે નિશાળે જવાનું થતું નથી કા?
હા હા.
આપણે એક શોર્ટ હતો ને એની વારીએ કા?
હા.
એ મમ્મી, આપણે હે ને ત્રીજો કે ચોથો શર્ટ જ હતો.
હા હા
હું હમણાં એક દી ભાઈના ફોનમાં બધા જૂના જોતી હતી, મજા આવે જૂના જોવાની.
એમને આપણે પેલા હિન્દીમાં બ્લોગ કરતા ને બાવા બાવા હિન્દી ઠોકતા નહીં.
બાબા હિન્દી. हाँ, तो आज हम जा रहे हैं हमारी शॉप पे।
હા, आज मेरी दादी ने एवी आज मेरी दादी ने पीपल का पौधा बोया,
વાયવા હે.
पीपल का पौधा वायवा है.
हम बहुत गमड़ी गमड़ी।
અને જો છે ને, અમે એક નવો એક આઈડિયા, એમ ના કર માનસી, અમે એક નવો આઈડિયા વાપર્યો છે.
ના.
અથાણું છે ને અમે વધારે પડતું કરતા નથી. બોરિયા ગુંદા કર્યા હોય આપણે, જે બોરો કર્યા હોય એ ગુંદાને અત્યારે ઠરિયા કાઢી અને જો આ એ બે
હા હા, હું રમું.
શું કરસ આ દેખાડો મારા વ્યુઅર્સને. જો આવી રીતે ઠરિયા કાઢી અને રાખી લીધા છે ને હવે આમાં આપણે છે ને મસાલો ભેરવશું.
હમ
તો મસાલો એ છે ઘરમાં અને રેડી કમ્પ્લીટ રેડી રેડીમેડ લીધેલો, તૈયાર લીધેલ મસાલો છે. અને આપણે આમાં ભેરવી અને રાખી દઈએ. જો આ બોરિયા ગુંદા હોય ને એને જ અમે ઠરિયા કાઢી લીધા છે. જો છે ને થઈ ગયા ને મસ્તીના અસલ કડક કડક.
હું બોરિયા ગુંદા ને હે ને ઢેબરું ખાધું.
જો આવો આ આઈડિયા મને ગઈ. ઓલા બધા છે ને ડાયરેક્ટ આમટા કરી લઈને એના કરતાં આ થોડો થોડા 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 મસાલો પછી ભેરવતું જવાનું.
મમ્મી, હું છે ને ઓલું ઢેબરું ને જો ઢેબરાનો બટકો લાવ પછી બોરિયું ગુંદું ખાવ, એમ મને ભાવે.
હા, હે એમ ને. ચાલો હવે લેસન કરી લ્યો.
પણ ઢેબરા ઉપર ઓલી હે ને મરચાં મીઠી ચટણી ના હોય, એ ચોપડી ને જેમ જેમ ખાવ એને એ ભાવે મને.
હા, એમ, વારે વાહ.
હા, ચટણી પૂરી કરી.
હાલો ફ્રેન્ડ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હાલો, તો જો આ છે આપણે અથાણાનો મસાલો. તો આ મસાલાને છે ને આપણે આમાં ગુંદા છે જે જો અસલ સુકાઈ ગયા છે, પાણી બાણી બધું, અને એમાં આપણે આ મસાલો ભેરવી લેશું. અને આનું કાંઈ પેડ પ્રમોશન નથી, અથાણાના મસાલાનું નો પેડ પ્રમોશન. હાલો આપણે નાખી લઈએ મસાલો. કેમ કલર છે મસ્તીનો, વાક્યો ના પૂછો વાત. એમાં છે ને મસાલાનું પ્રમાણ વધારે રાખવાનું કારણ છે કે છોકરાને છે ને ગુંદાના અથાણાનો મસાલો બહુ ભાવે છે, એટલે થોડોક મસાલાનું પ્રમાણ આપણે વધારે રાખશું.
જો કેમ છે કલર મસ્તીનો. આ હેલું હટ કઈ ઉપાધિ વઘારવો વગર વઘારવો, ડાયરેક્ટ પેકેટ ખોલીને નાખી દેવાનું. અને એમાં પછી આપણે થોડુંક તેલ નાખી દઈશું. જો આપણે છે ને મસાલો ભેરવી લીધો છે. આમ જો થોડુંક તેલ નાખી અને માનસી દેખાતું હશે, આવી રીતે ભેરવી લીધો. આ ઇન્સ્ટન્ટ અથાણું કા અથાણું ઇન્સ્ટન્ટ, કાલના બોલો ગોટા બહુ થાય. ઇન્સ્ટન્ટ અથાણું.
હમ પછી
બોરિયા ગુંદા હોય એના ઠરિયા કાઢીને હુકવી નાખ્યા હતા અને હવે જો આવી રીતે ભેરવી લીધું. જો બધો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે એમાં તેલ નાખવાનું રહેશે ને બરણીમાં આપણે ભરી લેશું. અને હાથ બગાડવા જરૂરી હતા ફ્રેન્ડ્સ, એટલે એ ન કહેતા કે હાથ બગડ્યા.
હાથ તો બગડ્યો. મમ્મીએ લાલ કલરની મહેંદી કરી. હે તો કાપ.
પેલા છે ને મહેંદી કંકુની જ કરતા હો, કંઈક કેવી ચાની ભૂકી ને એવું બધું કરીને કંકુના કાન ચિત્ર કરતા ને એવું કરતા.
હે હે એ હું વળી.
હવે જો આપણે આમાં ભરી લેશું અને પછી આપણે એમાં તેલ નાખી દેશું.
હમ આગળથી વ્યુઅર્સને હા મંચુરિયન જેવા લાગે.
હાલો મંચુરિયન, ગુંદાના મંચુરિયન.
હા.
હાલો આપણું અથાણું છે ને થઈ ગયું છે કમ્પ્લીટ. જો તમને બતાવું, થઈ ગયું ને મસ્તીનું. તો એવી રીતે કંઈ કરી નાખ્યું છે ઇન્સ્ટન્ટ અથાણું. તો બોરિયા ગુંદા હોય તો એટલે આના આટા નથી મારે વારીએ. જો હા હા બહેણી આટા જ નથી ઢાંકણામાં. કઈ વાંધો નહીં, આપણે ઢાંકણું બદલાવી નાખશું. તમે વિડીયોમાં બન્યા રહેજો.